ગણેશ ચતુર્થીને લઈ દસ દિવસ સુધી બાપ્પાની આરાધના કરવામાં આવતી હોય છે. ગણેશજીને modak અતિ પ્રિય હોય છે, એટલે જ ભક્તો સાચા ભાવ સાથે ગણેશજીને મોદકના પ્રસાદનો ભોગ ચડાવતા હોય છે. rajkotના એક vepari એ goldenworkના ચોવીસ કેરેટના modak બનાવ્યા છે. આ modak ભક્તોને ખૂબ જ પસંદ પડી રહ્યા છે. એક પોઈન્ટ પચીસ ગ્રામ અને બસો પચાસ ગ્રામ આમ બે સાઇઝમાં goldenworkના modak બનાવવામાં આવ્યા છે. ચોવીસ કેરેટ goldenworkના બનાવવાનું અને મેન્ટેન કરવાનું કામ ખૂબ જ અઘરું હોય છે. goldenworkના modak બનાવવામાં એક દિવસનો સમય લાગે છે. ભક્તો દ્વારા એક કિલો સુધીના modak બનાવવાનો ઓર્ડર પણ અપાય છે. ચોવીસ કેરેટ goldenworkના modak પરનો rajkot mirrorનો આ વિશેષ અહેવાલ જુઓ.
અ, મારું નામ Aslam Ansari, Shri Gayatri Dairy Farm and Fast Food, Tejabhai Mithaiwala, Junction Plot, Rajkot. Generally અમે વાત કરીએ તો અમે આ બિઝનેસ સાથે ખૂબ જ અ, જૂના છે. અમે બ- બહુ જ વર્ષ- વર્ષોથી અમે આ બિઝનેસ સાથે સંકળાયેલા છીએ. અ, આમ જોવા જઈએ તો આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મીઠાઈનું બહુ જ મહત્ત્વ છે. ખાસ કરીને તહેવારોમાં જોવા જઈએ તો અ, ગણેશ ચતુર્થી નિમિત્તે અમે ઘણા બધા પ્રકારના modak બનાવતા હોઈએ છીએ. જનરલી માવા બેઝ ઉપર અમે જોવા જઈએ તો લગભગ ત્રીસેક પ્રકારના માવા બેઝ ઉપર, ડ્રાયફ્રૂટ બેઝ ઉપર જોવા જઈએ તો અમે દસેક પ્રકારના ડ્રાયફ્રૂટ બેઝ ઉપર, તેમજ અમે અઢીસો ગ્રામ, સવાસો ગ્રામ, પાંચસો ગ્રામ, એક કિલો, બે કિલો, પાંચ કિલો તેમજ ઓર્ડર પ્રમાણે અમે એકાવન કિલો સુધીના પણ modak બનાવેલા છે. આ વર્ષની સ્પેશિયાલિટીની વાત કરીએ તો અમારો આ વખતનો સ્પેશિયાલિટી છે એ છે છપ્પન ભોગનો modakનો થાળ plus twenty four carat gold work ઉપર અ, નો modak. જે modak અમારી પાસે અ, હાજર અવેલેબલમાં મળી જતો હોય છે, જે અમે અત્યારે સવાસો ગ્રામ અ, તેમજ બસો પચાસ ગ્રામ, તેમ કે અ, અઢીસો ગ્રામ, આવી રીતે અમે અત્યારે બે સાઇઝમાં બનાવેલા છે. અ, અ, આ બે સાઇઝ ઉપર અમને અ, ઘણા બધા ઓર્ડર પણ મળેલા છે, તેમજ અ, એક કિલોનો અમને એક ઓર્ડર પણ મળેલો છે. જનરલી સાહેબ, આની વાત કરીએ તો અ, આની પ્રાઇસ હોય છે આઠ હજાર આઠસો રૂપિયા પર કેજી. સવાસોની વાત કરીએ, અઢીસોની વાત કરીએ, અઢીસોની વાત કરીએ તો બે હજાર બસો રૂપિયા પર અઢીસો, અ, જે એક પીસની અ, જે આની કિંમત હોય છે. અ, આને બનાવવા માટે સ્પેશિયલ બદામનો યુઝ કરવામાં આવે છે. બદામ સાથે અ, કેસરનું મિશ્રણ કરવામાં આવે છે. અ, આના એક આખા જે સાંચા હોય છે તે સાંચામાં અમે કમ્પ્લીટ કરી અને તેને શેપ આપી અને સવાસો ગ્રામ, અઢીસો ગ્રામ, એક કિલો, પાંચસો ગ્રામ, સાડા સાતસો ગ્રામ આવી રીતે કરીને અમે લગભગ એઝ ડિપેન્ડ ઓન Size કે તે કેટલા ટાઈમ ઉપર તે બને છે, અડધો દિવસથી માંડીને એક દિવસ સુધીનો આમાં ટાઈમ લાગે છે. goldenworkની વાત કરીએ તો ખૂબ જ અ, અઘરું છે એને મેન્ટેન કરવું, કેમ કે અ, ખૂબ જ પતલું હોય છે અને તેને મેન્ટેન કરવું અને તેને લગાડવું તે ખૂબ જ અઘરું છે. અમે જનરલી માવા બેઝની modakની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી રેન્જ ચાલુ થઈ છે. પાંચસો રૂપિયાથી લઈને સાતસો રૂપિયા સુધી modakના, માવા modakની જે પ્રાઇસ હોય છે. નવસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા, તેરસો રૂપિયા, ચૌદસો રૂપિયા સુધી ડ્રાયફ્રૂટની બેઝના આઇટમના રેન્જ હોય છે.
વાત કરીએ સવાસો ગ્રામ, અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ, એક કિલો, એ ડિપેન્ડ ઓન સાઇઝ અને ડિપેન્ડ ઓન ડિઝાઇન, શેના ઉપર બનેલો છે. માવા ઉપર હોય તો એના સાતસો સાઠ રૂપિયા પર કેજી, ડ્રાયફ્રૂટ ઉપર હોય તો એક એક હજાર છસો રૂપિયા પર કેજી, સાઇઝ ઉપર ડિપેન્ડ કરવામાં આવે છે. અ, ખાસ કરીને જોવા અ, જઈએ તો અ, લગભગ આ સૌરાષ્ટ્રમાં ફર્સ્ટ વાર ક્રિએટ કરવામાં આવેલો છે, એટલે અ, ખાસ કરીને લગભગ ગોલ્ડન modak અમે અત્યાર સુધીમાં લગભગ દસેક બારેક જેવા વેચી નાખેલા છે. આ જોવા જઈએ તો આની ઉપર અમને એકથી બે ઓર્ડર પણ મળેલા છે.